હેલો, જો કુદરતે મનુષ્ય જીવન સાથે અમુક ગેરંટેડ ફીચર્સ પણ જોડી દીધા હોત, જેવા કે ઓછામાં ઓછું સો વર્ષ સુધીનું ગેરંટેડ આયુષ્ય, નિરોગીપણાની ગેરંટી, કોઈ અણઘટિત બનાવ ન બનવાની ખાતરી અને જીવનભર ખોરાક મળવાની પૂરેપૂરી ખાતરી વગેરે જો ફીચર્સ જોડી દીધા હોત તો લોકોની ઈશ્વર ભક્તિ ઘણી ઓછી થઈ જાત. જો સૂક્ષ્મ રીતે પ્રામાણિકતાથી આપણે આપણા ભક્તિ માર્ગનું ઊંડું અવલોકન કરીએ તો કદાચ આપણને જે પાંચ પરિબળો ભક્તિ તરફ દોરી જતા દેખાશે તેમાં મુખ્યત્વે પેલું છે ભયની ગ્રંથિ, બીજું છે અંધશ્રદ્ધા, ત્રીજું છે અજ્ઞાનતા, ચોથું દંભ અને પાંચમું પરિબળ છે પોતાના જ સબકોન્શિયસ માઇન્ડને આભાસ તરફ દોરી લઈ જવાની પ્રક્રિયા. આ પાંચ પરિબળો કામ કરતા જોવા મળશે. મને એક જ્ઞાની વડીલે પોતાના ઈષ્ટદેવની ભક્તિ વિશે વાત કરતા કહ્યું, ત્યારે મેં તેમને કહ્યું કે જો તમે ટ્રાયલ ખાતર એક મહિના માટે ડાયનાસોરની ભક્તિ કરો અને કદાચ તે દરમિયાનમાં જો થવા કાળ તમારા તમને અમુક લાભ પ્રાપ્ત થાય તો તમને ડાયનાસોરમાં શ્રદ્ધા બેસી જશે. આમ ભક્તિ માત્ર શ્રદ્ધાનો વિષય છે. સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધે ક્યારેય પોતાની જાતને ભગવાન ગણાવ્યા ન હતા અથવા તો કોઈ ભગવાનની ભક્તિ કરવા કહ્યું ન હતું.
મારા ઘરમાં વર્ષના બધા જ દિવસો એક સમાન ગણવામાં આવે છે અને ક્યારેય પણ કોઈ ઈશ્વરને રીઝવવા રાજગરાનો શીરો, મોરૈયો કે બટાકાની વેફરનું ફરાળી ભોજન કરવામાં આવતું નથી. માત્ર રોટલી, દાળ, ભાત, શાક જ ખવાય છે. જેમને આપણે ધાર્મિક માનીએ છીએ તે લોકો દુઃખના ભયે અથવા તો સ્વર્ગ અથવા મોક્ષ પામવાની લાલસામાં અથવા તો ધન દોલત અને સુખની આશા આશામાં ઈશ્વર સાથે સોદાબાજી કરનારા લોકો હોય છે. એક ભજનમાં કહેવામાં આવ્યું છે કે કોઈ લાખ કરે ચતુરાઈ, કર્મ કા લેખ મીટે ના ભાઈ. વહેતા પાણીના વેણમાં તણાતો માણસ હાથમાં આવેલું તણખલું પણ પકડી લે છે. A drowning man catches a straw. છતાં પણ ઘણા લોકો એ તણખલાને તરાપો માની વેણમાં વહેતા હોય છે. સોનેથી મઢેલી ઈશ્વરની મૂર્તિઓવાળા વૈભવશાળી મંદિરોની સુરક્ષા સ્ટેનગનધારી કમાન્ડોને સોંપવામાં આવે છે અને ત્યાં જઈ લાખો ભક્તો માથું નમાવીને પ્રાર્થના કરે છે કે હે ઈશ્વર, અમારી રક્ષા કરજો. કરોડો ગરીબોના બાળકોને દૂધ પીવા મળતું ન હોય ત્યારે ઈશ્વરને લાખો લીટર દૂધનો અભિષેક થતો હશે. આપણી એક દ્રઢ માન્યતા છે કે ઈશ્વરને ખુશામત અને પ્રશસ્તિ ખૂબ જ ગમે છે. આપને મારી આ વાત ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર. આવજો.